ગયો ને જમરાજ આવ્યો, બોલો, ફૂલ પી ગયેલો. તા જમરાજ આવ્યો કે હાલે, એ કે આવું ખરો પણ પાડો હું આવી ગઈ. જમરાજા ભાઈ ગયા, તારી ગા હો, તું ડો વાડીએ જ લઈ જા ને, મને બે પાઈ દીધા પછી મારે ક્યાં જાવું? કપામાં લઈ જતો, કોથળી હતાડે લેતી ન્યા જમરાજા લઈ જતો, હાલે પેક ભાઈ પછી જાય. જે જેની માંગ તે મજા આવે છે ને બાપુ? તો વાંધો નહીં બાપા. ના, આપણે ભજનના ટાઈમે પાછા ભજનમાં વ્યા જાવ. હજી 3 વાગ્યા, હજી કે ભજનનો ટાઈમ ન કહેવાય. ભજન તો બાપુ પ્રભાતના બ્રહ્મ મુહૂર્તમાં હોવા જોઈએ. હા, આજે બ્રહ્મ મુહૂર્ત આગળ થઈ ગયું છે, 2:30 વાગ્યા પછી બ્રહ્મ મુહૂર્ત જ કહેવાય. આ ભજન કરું છું બાપા. તમે દાંત કાઢો, આનાથી માયાનું મોટું ભજન કયું હોય છે? અને એમાંય બાપુ આ તેર તાહળી બેઠી છે અમારી કાટિયો વરણ. આ ડોળા કાઢવાવાળા દાંત કાઢે ને હું બહુ રાજી થાઉં છું મારા, નકર આપણને તો કતરાતા જ આવડ્યું છે ને ભાઈ. હે, ક્યાંનો છે એ કે. પણ હવે બધાય મોજ કરે છે સાહેબ. હા, લોકશાહી આવી ગઈ છે, હવે ખબર પડી ગઈ એમને. હા, હે, અરે હારું ગુજરાત કેવું છે, બે વાણિયા દિલ્હી ગયા તોય તમે જુઓ તો ખરા, બહુ સરસ કર્યું. રામ જન્મનો ભૂમિનો નિર્ણય, હે, 600 વર્ષ પહેલાનો પ્રશ્ન હલ થયો છે. સારી વાત છે. પાણીપુરી ખાતા હતા. આપણે મૂળ વાત લઈ લે ભાઈ, ખોટું હું પણ પાણીપુરીની વાત કરી. હા, એમ હું કઈ બેન થાવ એમ સૌ નહીં, મફત આવ્યો છું હું, થોડો પેમેન્ટ લેવાનો છું. તમે કહીએ કોક હવે બસ એમ. હા, પેમેન્ટ વાળો પ્રોગ્રામ એ ટાઈમ ટુ ટાઈમ હોય કે એટલા રૂપિયામાં એટલું જ બોલવાનું, મફતમાં મફત જ. હા, નળ.
મિત્રો, અગર આપ IAS, IPS.